મિત્રો, સ્વાગત છે તમારું આપણા ઓનલાઈન સેશનમાં. આપણે ગુજરાતી વ્યાકરણનો અભ્યાસ કરી રહ્યા છે અને આ સેશનમાં ફરી પાછો ગુજરાતી વ્યાકરણ લઈને હું મેઘના વ્યાસ પ્રસ્તુત છું તમારી સમક્ષ. આજે આપણે તમને હેડિંગ દેખાઈ જ રહ્યું છે, પદક્રમ અને પદસંવાદ ગ્રામરમાં શીખવા જઈ રહ્યા છે, ગુજરાતી વ્યાકરણમાં શીખવા જઈ રહ્યા છે. મિત્રો, તમારા બોર્ડની એક્ઝામમાં 2 માર્કમાં તમને પદક્રમ અને પદસંવાદ વિશે પૂછાય છે. બે વાક્ય પૂછાશે અને એમાં તમારે યોગ્ય પદક્રમ અને પદસંવાદનું જે ગોઠવણી છે એ કરીને તમારે વાક્ય બનાવવાનું રહેશે. જી હા વિદ્યાર્થી મિત્રો, શબ્દ પરથી જ તમને ખબર પડે છે પદક્રમ એટલે શું. આપણે જાણીએ છીએ કે ગુજરાતી સાહિત્ય કે અન્ય કોઈ સાહિત્ય એ વાક્યોથી બને છે અને વાક્યો એ જુદા જુદા પદ અને શબ્દોનો સમૂહ છે. જો તેને યોગ્ય રીતે ન ગોઠવવામાં આવે તો વાક્યનો જે યોગ્ય અર્થ છે તે નીકળતો નથી. એટલે જે ભાવ પ્રસ્તુત કરે છે તમારું વાક્ય અથવા તો કંઈ પણ તમે જે સાહિત્યમાં વાંચો છો એ ભાવ એનો સ્પષ્ટ રીતે રજૂ થતો નથી. તો આજે આપણે આ જ પદક્રમ અને પદસંવાદ વિશે સમજૂતી મેળવીશું, તેના નિયમો શું છે તેના વિશે જાણીશું કે જેથી એક્ઝામમાં તમે વ્યાકરણમાં 2 માર્ક સરળતાથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ મિત્રો. સૌ પ્રથમ તો છે પદક્રમ. તો પદક્રમ એટલે શું? તો કોઈ પણ ભાષામાં તમે કોઈ પણ ભાષા લઈ લો મિત્રો, વાક્યમાં રહેલા પદોનો ક્રમ નિશ્ચિત થયેલો હોય છે. મતલબ જ્યારે તમે દરેક ભાષાના જુદા જુદા નિયમો હોય મિત્રો, પણ એમાં આ નિયમ તો સ્પષ્ટ છે કે જે કંઈ પણ શબ્દ હોય એ શબ્દને મૂકવા માટે તેમાં નિશ્ચિત નિયમ હોય અને એ નિશ્ચિત નિયમોના આધારે એ પદોને ગોઠવવામાં આવે તો એ વાક્યનો સુસ્પષ્ટ અર્થ નીકળે છે. જે તે ભાષાને તેના નિયત થયેલા પદક્રમ પ્રમાણે ન લખીએ તો વાક્યનો અર્થ સમજવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે. એટલે જો આપણે જે નિયમ પ્રમાણે પદોની ગોઠવણી છે કે શબ્દોની ગોઠવણી છે એ યોગ્ય રીતે ન કરવામાં આવે તો વાક્યનો અર્થ સમજાતો નથી કે શું કહેવા માંગે છે, એનો ભાવ સ્પષ્ટ થતો નથી. તમને જેમ કે અહીં ઉદાહરણ આપ્યું છે, Aarav goes to the school, બરાબર? અહીં આરવ એ કર્તા એટલે કે ડુઅર છે, જે ગોઝ છે તે ક્રિયાપદ એટલે કે વર્બ છે અને સ્કૂલ એ અહીં કર્મ છે. એટલે અહીં તમે જોઈ શકો છો આ ઇંગ્લિશ સાહિત્યનું અંગ્રેજી ભાષામાં આ રીતે કર્તા પછી ક્રિયાપદ અને પછી કર્મ આવે. જો હું એવું લખું goes Aarav to the school, તો એનો સુસ્પષ્ટ અર્થ ખબર પડતો નથી. We are not able to understand what the sentence is going to tell us, બરાબર? એટલે કે આ શું કહેવા માંગે છે તે આપણને ખબર નથી પડતી, સુસ્પષ્ટ અર્થ નથી નીકળતો. જ્યાં વિદ્યાર્થી મિત્રો, આ અંગ્રેજી ભાષાની વાત કરી, ઇંગ્લિશ ભાષા, અંગ્રેજી લિટરેચરની વાત કરી રહ્યા છે કે જેમાં કર્તા, ક્રિયાપદ અને પછી કર્મ આવે તો આપણે એ વાક્યનો સ્પષ્ટ અર્થ કહી શકીએ છીએ, એટલે આપણે શું કહેવા માંગીએ છીએ તે તારવી શકીએ છીએ. જ્યારે ગુજરાતી ભાષાના નિયમો અલગ છે, તે શું છે તે આપણે આ સેશનમાં ભણવાના છીએ. વાક્યમાં વિશેષણ એટલે એને જેને એડજેક્ટિવ કહીએ છીએ આપણે, કે જે શબ્દની વિશેષતા દર્શાવતું પદ છે, અને જે વિશેષ્ય છે, વિશેષ્ય એટલે શું? કે જેની વિશેષતા દર્શાવાય છે, બરાબર? જેમ કે હું તમને એમ કહું કે રીમા એ ઘણી સુંદર છોકરી છે, તો અહીં કોના વિશે કહેવામાં આવી રહ્યું છે? રીમા વિશે, એટલે તે વિશેષ્ય થશે. અને કેવી છોકરી છે? તો કે સુંદર. કેવાથી કેવું, કેવી શબ્દ પૂછો એટલે તમને એડજેક્ટિવ મળી જાય, એટલે કે વિશેષણ મળી જાય. તો સુંદર એ અહીં એડજેક્ટિવ એટલે કે વિશેષણ થશે, બરાબર? એ હંમેશા સાથે હોય. એટલે મેં અહીં તમે જુઓ બોલી રીમા એ સુંદર, તો રીમા સાથે સુંદર આવ્યું, એટલે વિશેષણ અને વિશેષ્ય એ હંમેશા સાથે હોય. આ પહેલો નિયમ થયો. એટલે જ્યારે પણ તમને આવું વાક્ય પૂછાય પદક્રમમાં, તો તમારે પહેલો નિયમ યાદ રાખવાનું કે વિશેષણ અને વિશેષ્ય એ બંને હંમેશા સાથે હોય. જો આવા સ્થાને ગમે તેમ અદલ બદલ કરવામાં આવે તો ઘણી વખત કંઈ જુદો જ અર્થ નીકળે છે. એટલે મેં તમને કીધું તેમ કે જે નિયમોના આધીન શબ્દને ગોઠવવા હોવા જોઈએ તે ન ગોઠવવામાં આવે તો શબ્દનો અર્થ કંઈ જુદો નીકળે. જેમ કે તમને અહીં એક ઉદાહરણ આપ્યું છે મિત્રો, કે અહીં શુદ્ધ ગાયનું દૂધ મળે છે. આનો મિનિંગ શું થયો? અહીં શુદ્ધ ગાયનું, તો દૂધ કોનું છે? શુદ્ધ ગાયનું, બરાબર? એટલે આમ જોવા જાઓ તો ગાય શુદ્ધ છે, વાત બરાબર છે, પણ આ કંઈક વાક્ય બંધ બેસતું નથી કે આપણે ગાયને શુદ્ધ કહીએ. એટલે આ વાક્ય ખરેખર આમ જોવા જઈએ તો ખોટું છે, બરાબર? હા, ધાર્મિક દૃષ્ટિએ તમે જોવા જાઓ તો ગાયને શુદ્ધ કીધી છે, પણ ગાય માટે શુદ્ધ કરતાં પવિત્ર શબ્દ વાપરવામાં આવે. એટલે અહીં આ વાક્ય આપણને ખોટું લાગે છે કે ગાય શુદ્ધ હોઈ શકે. આ વાક્યમાં શુદ્ધ વિશેષણ એ ગાયની આગળ લાગ્યું છે, એટલે ગાય શુદ્ધ થઈ જાય છે, બરાબર? જે ખોટું છે. પણ હકીકતમાં શું હોવું જોઈએ? તો તમને અહીં નીચે આપેલું છે, અહીં ગાયનું શુદ્ધ દૂધ મળે છે, એટલે કોણ શુદ્ધ, શું શુદ્ધ છે? તો કે દૂધ, બરાબર? એટલે કોના માટે વિશેષણ વપરાયું છે? દૂધ માટે. વિશેષણ શું છે? તો શુદ્ધ. વિશેષણ શુદ્ધ થશે અને વિશેષ્ય શું થશે? દૂધ. એ બંને સાથે હોય. એટલે આ રીતે જો તમે વાક્યમાં શબ્દની ઉલટફેર કરો તો એનો જે મિનિંગ છે એ સુસ્પષ્ટ થતો નથી. અન્ય કેટલાક ઉદાહરણ છે મિત્રો, કે જે તમને જો વાક્યમાં ઉલટસુલટ કરી નાખવામાં આવે તો શું અર્થ નીકળે તે અહીં જોઈએ. મને સરસ ડીશમાં ખમણ આપો. આ વાક્ય બી ખોટું નથી મિત્રો. મને સરસ ડીશમાં એટલે ડીશ સરસ હોવી જોઈએ, બરાબર? તો એનો મિનિંગ એવો થાય.
પણ અહીં ખરેખર શું ઈરાદો છે એ મહત્ત્વનો છે. તો અહીંયા ઈરાદો એવો છે કે ખમણ સરસ હોવા જોઈએ. એટલે શું આવશે કે મને ડીશમાં સરસ ખમણ આપો. સરસ ડીશ, આપણે ઈરાદો એવો નથી કે બધી ડીશો ગંદી છે ને આપણે કોઈ સરસ ડીશમાં માંગ્યું છે, એનો મિનિંગ એવું થાય, બરાબર? પણ આપણે કોઈ દુકાને ગયા છે ને આપણે એવું કહીએ છીએ કે ફ્રેશ ખમણ આપો આપણને, સારા ખમણ આપો, તો વિશેષણ ક્યાં લાગશે? ખમણની આગળ. એમ આ બંને વાક્ય સાચા છીએ, ખોટા છે એમ નથી કહેતી, પણ અર્થ બદલાય છે. અહીંયા સરસ ડીશ છે જ્યારે અહીં સરસ ખમણ છે. ગામમાં એક સફરજન વેચતો ફેરિયો આવ્યો. મિત્રો, આ વાક્ય ખોટું જ છે, કારણ કે અહીં શું છે કે ફેરિયો એટલે જે શું કહેવાય, ફ્રૂટ લઈને વેચવા નીકળેલું જે માણસ છે તે. પણ અહીં સ્પષ્ટ એ ફેરિયો જ્યારે વેચવા આવે છે તો શું કોઈ દિવસ એક સફરજન લઈને વેચવા આવવાનો ખરો? એની પાસે એક જ સફરજન હોય એવું બને ખરું? ન બને ને, બરાબર? એટલે શું આવશે વાક્ય કે ગામમાં સફરજન વેચતો એક ફેરિયો આવ્યો. એટલે એક ક્યાં લાગશે? ફેરિયાની આગળ, બરાબર? એટલે તમને અહીં ખ્યાલ આવતો હશે કે પદક્રમ તમને કેવી રીતે ગોઠવવાનું, અહીં જે વાક્ય છે તે કેવી રીતે આપશે એનું તમને અહીં સ્પષ્ટ ખ્યાલ આવતો હશે. તે 5 વર્ષ જૂના આઈસ્ક્રીમના વેપારી છે. જુઓ મિત્રો, આ વાક્ય બી આખું ખોટું બની જાય છે. 5 વર્ષ જૂનું આઈસ્ક્રીમ, તો આઈસ્ક્રીમ 5 વર્ષ જૂનું હોઈ શકે અને કોઈ ખાઈ પણ ખરું જો હોય તો, બરાબર? એ તો બની શકે જ નહીં ને. તો આ જે જૂનો શબ્દ ક્યાં આવવો જોઈએ? તે આઈસ્ક્રીમના 5 વર્ષ જૂના વેપારી જૂનો છે, આઈસ્ક્રીમ જૂનું છે એમ નહીં. એટલે તમે સમજી શકો છો કે પદક્રમમાં જે ઈરાદો છે વાક્યનો તે સુસ્પષ્ટ થવો જોઈએ ને એ રીતે શબ્દોની ગોઠવણી થવી જોઈએ. પહેલો નિયમ તો આપણે જોઈ લીધો મિત્રો કે વિશેષણ ને વિશેષ્ય એકબીજા સાથે આવે. હવે આગળનો નિયમ જોઈએ તો વાક્યમાં મોટે ભાગે કર્તા પદ એટલે ક્રિયા કરનાર પ્રથમ જ આવે. આ યાદ રાખજો, હંમેશા જે ક્રિયાનો કરનાર છે, જે ડુઅર છે તે હંમેશા પહેલાં આવે. તો અહીં તમે જુઓ, રામ વનમાં જઈ રહ્યા છે. કોણ? તો કે રામ. એટલે વનમાં જવાની ક્રિયા છે, તો ક્રિયાનો કરનાર એ કર્તા, કર્તા કોણ છે? તો કે રામ, તે પહેલાં આવે. બીજા અન્ય ઉદાહરણ જુઓ તમે, અહીં જે અંડરલાઇન કરેલા છે તે કર્તા છે. મેઘ પુસ્તક વાંચી રહ્યો છે, તો અહીં જે વાંચવા, જેમ કે અહીંયા વનમાં જવું, પુસ્તક વાંચવું એ કર્મ થશે, બરાબર? એ ક્રિયાના કરનાર મેઘ એ કર્તા ડુઅર થશે, એ પહેલાં આવે છે, બરાબર? તો આ યાદ રાખજો મિત્રો. લોકો ઘરની બહાર નીકળી રહ્યા છે. ઘરની બહાર નીકળવું એ આપણું કર્મ છે, બરાબર? કોણ નીકળી રહ્યા છે? તો લોકો, લોકો કર્તા થશે, તે હંમેશા પહેલાં આવ્યું. જુઓ, મોરનું નૃત્ય જોવાની સૌને મજા આવી, બરાબર? તો અહીં કોનું નૃત્ય? તો કે મોરનું નૃત્ય, બરાબર? તો અહીં મોર એ કર્તા થયું જે સૌથી પહેલાં આવે છે.
નેક્સ્ટ જે છે તે કર્મ મોટે ભાગે કર્તા અને ક્રિયાપદની વચ્ચે હોય. મિત્રો, અંગ્રેજીમાં તમે જોયું કે કર્મ સૌથી છેલ્લે આવે, બરાબર? પહેલાં આવે ડુઅર, પછી આવે વર્બ અને પછી આવે કર્મ. જ્યારે અહીંયા શું છે? કર્તા અને ક્રિયાપદ, એટલે કે ડુઅર અને વર્બની વચ્ચે હંમેશા કર્મ આવે. ઓકે, તો અહીં તમે જોઈ શકો છો કે રામ વનમાં, તો અહીં જે વન છે એ અહીં કર્મ, વનમાં જવું એ કર્મ છે, એટલે કર્મ અને જવું એ આપણું ક્રિયાપદ થશે. તો અહીં તમે જુઓ, ડુઅર અને ક્રિયાપદની વચ્ચે કર્મ આવે છે. આ ગુજરાતી ભાષાનો નિયમ છે મિત્રો. મેઘ પુસ્તક વાંચી રહ્યો છે, તો અહીં પુસ્તક એ કર્મ છે અને વાંચવું એ ક્રિયાપદ છે, જ્યારે મેઘ એ ડુઅર છે, બરાબર? એટલે કે કર્તા છે, એની વચ્ચે આવે. તેવું જ સૈનિક દેશની રક્ષા કરે છે. રક્ષા કરવું એ ક્રિયાપદ છે, સૈનિક એ આપણું કર્તા છે અને દેશ એ આપણું કર્મ થશે. તો આ થયો આપણો ત્રીજો નિયમ. નેક્સ્ટ નિયમ જોઈએ મિત્રો. આગળનો નિયમ છે, ગુજરાતી સાહિત્યમાં હંમેશા જે વર્બ છે એ વાક્યના અંતે, મોટા ભાગે વાક્યના અંતે આવે છે. જેમ કે આપણે હમણાં જોયું વાક્ય, સૈનિક દેશની રક્ષા કરે છે. રક્ષા કરવું એ આપણું જે ક્રિયાપદ થશે, જે વાક્યના અંતે આવું છે. અંડરલાઇન કરેલા છે મિત્રો બધા જ, એ આપણા ક્રિયાપદ છે. શિક્ષક એ આપણું ડુઅર છે, એટલે કે ક્રિયા કરનાર છે. શિક્ષક વિદ્યાર્થીને શિક્ષણ આપી રહ્યા છે. તમે જોઈ શકો છો કે વર્બ અહીં છેલ્લે આવ્યો. પક્ષીઓ સરોવરના કાંઠે બેસીને દાણા ચડે છે. અહીં દાણા ચડવા એ આપણું વર્બ છે, પક્ષીઓ એ આપણું ડુઅર છે, બરાબર? સરોવર એ આપણું કર્મ છે. પાર્થ સંગીતની ધૂન વગાડી રહ્યો છે. આ આપણો નિયમ નેક્સ્ટ થયો. મિત્રો, નિયમો યાદ રાખશો એટલે તમને પદક્રમ સરળતાથી તમે ગોઠવી શકશો અને માર્ક મેળવી પણ શકશો. મિત્રો, આ ગ્રામરનો જે આ સેશન છે એમાં તમારા માર્ક કપાવવાની શક્યતા ખૂબ જ ઓછી છે. શું કામ? તમારી એમાં જોડણીની ભૂલ થવાની કોઈ શક્યતા નથી, કારણ કે ઓલરેડી તમને પદ જે આપેલા હશે એ સાચી જોડણીવાળા જ હશે, માત્ર તમને એને યોગ્ય ક્રમમાં ગોઠવવાનું છે. એટલે મિત્રો, 2 માર્ક સરળતાથી મેળવી શકશો. પદક્રમ સમજ્યા પછી હવે આપણે જોઈએ પદસંવાદ કોને કહેવામાં આવે. તો વાક્યમાં એક કરતાં વધારે પદો અથવા શબ્દોનો સમાવેશ થાય તો જ વાક્ય બને. એક કરતાં વધારે શબ્દ અથવા તો પદોથી વાક્ય બને. આ બધા પદો અન્ય કોઈ પદો સાથે સંબંધ ધરાવતા હોય છે, કારણ કે જેટલા પણ પદો હોય તે એની આગળ પાછળ જેટલા શબ્દો આવેલા હોય તેની સાથે કનેક્ટેડ હોય તો જ વાક્યનો ભાવ નીકળે ને અર્થ નીકળે, એટલે તે અન્ય પદો સાથે સંબંધ ધરાવતા હોય છે. વાક્યના શબ્દો પરસ્પર લિંગ, વચન, ઈરાદાની સાથે સંકળાયેલા હોય. એટલે જે પણ શબ્દો છે લિંગ, લિંગ તમે જાણો છો ત્રણ પ્રકારના આવે, પુલ્લિંગ, સ્ત્રીલિંગ અને નપુંસકલિંગ, બરાબર, નાન્યતર જાતિનું, બરાબર. તો આ જે છે લિંગ સાથે કનેક્ટેડ હોય. ઓર વચન, વચન બે આવે, એક વચન અને બહુવચન, સિંગ્યુલર અને પ્લુરલ. ઈરાદા એટલે કે ઇન્ટેન્શન શું છે, તમારો ભાવ શું છે, એની સાથે તે કનેક્ટેડ હોય છે.
તેમની વચ્ચે રહેલો મેળ, એટલે તેમની વચ્ચેનું જે કનેક્શન છે, આપણે જે શબ્દો ગોઠવીએ છીએ એની વચ્ચે જે કનેક્શન છે એકબીજા સાથે સંબંધોનું, એને પદસંવાદ કહેવામાં આવે છે. અને આ જે પદસંવાદ છે એને અંગ્રેજીમાં એગ્રીમેન્ટ કહેવામાં આવે છે. મિત્રો, જે પદક્રમ ગોઠવશું એમાં પદસંવાદનું પણ મહત્ત્વ એટલું જ છે કે શબ્દો એકબીજા સાથે કેવી રીતે કનેક્ટેડ છે તે પ્રમાણે તમારે ગોઠવવાનું રહેશે. જે તમે આગળ જે ઉદાહરણ તમને કીધા કે સરસ ડીશ કે સરસ ખમણ, તમે શું કહેવા માંગો છો, બરાબર? એટલે તમારો ભાવ શું છે તેના પર એ મુખ્ય આધાર રહેલો છે, શબ્દો વચ્ચેનું જે કનેક્શન છે, એગ્રીમેન્ટ છે તે. તો અહીં આપણા પદસંવાદના પણ કેટલાક ઉદાહરણો જોઈશું. તો અહીં જે આપેલા વિધાનો છે એના પરથી તમને કર્તા, ક્રિયાપદ, એના વચ્ચે લિંગ અને વચનનો શું તાલમેલ છે કે તે એકબીજા સાથે કેવી રીતે કનેક્ટેડ છે તે તમને જોવા મળશે. પછી એના પણ આપણે કેટલાક નિયમો જોઈશું મિત્રો. તો ગોવાળ ગાયની પાછળ ચાલ્યો, બરાબર? તો અહીં ગોવાળ એ પુલ્લિંગ છે અને ચાલ્યો, તો જો પુલ્લિંગ હોય તો ચાલ્યો એની પાછળ, એટલે આપણું ક્રિયાપદ થશે ચાલ્યો, તો એની પાછળ તમે જુઓ ચાલ્યો, બરાબર? એટલે ઓ પ્રત્યય લાગે છે. ગીતા ગાયની પાછળ ચાલી, તો તમે જુઓ આમ તો તમે શબ્દ વાક્ય સેમ છે, પણ અહીં તમે જોશો ગીતા એ સ્ત્રીલિંગ થઈ ગયું, તો અહીં તમે જુઓ પ્રત્યય કયો લાગે છે? ઈ. એટલે જો પુલ્લિંગ હોય તો મોટાભાગે ઓ પ્રત્યય લાગે, સ્ત્રીલિંગ હોય તો ઈ પ્રત્યય લાગે છે, એમ અહીં સ્પષ્ટ થાય છે. ઝાડ પરથી પાંદડું પડ્યું, બરાબર? તો અહીં પાંદડું એ આપણું નપુંસકલિંગ થશે, બરાબર? અને પડ્યું એટલે અહીં જે પ્રત્યય લાગે છે નપુંસકલિંગમાં મોટા ભાગે ઉ પ્રત્યય લાગે. તો યાદ રાખજો મિત્રો, જો પુલ્લિંગ હોય તો મોટા ભાગે ઓ પ્રત્યય, સ્ત્રીલિંગ હોય તો ઈ પ્રત્યય, અને જો નાન્યતર જાતિ હોય તો તે ઉ પ્રત્યય લાગે છે. તમે અહીં જુઓ કે તેણે સફરજન ખાધું, એટલે અહીં એક જ સફરજનની વાત કરે છે એટલે એક વચનમાં છે, તો કયો પ્રત્યય લાગશે? ઉ. એક જ ખાધું એટલે ઉ પ્રત્યય લાગશે. તેણે ત્રણ સફરજન ખાધા, તો ત્રણ એટલે એક કરતાં વધારે થઈ ગયું ને અહીં, બરાબર? એટલે અહીં કેલ્ક્યુલેશન, એપલનું કેલ્ક્યુલેશન એક કરતાં વધારે થયું એટલે તે બહુવચનમાં છે, એટલે અહીં આ, બરાબર, ખાધા પ્રત્યય લાગે છે. ઝાડ પરથી પાંદડા પડ્યા, બરાબર? તમે જુઓ આ પ્રત્યય અહીંયા પણ લાગ્યો. કેમ? પાંદડા એટલે એક કરતાં વધારે પાંદડા, લીફ અહીંયા જે છે તે એક કરતાં વધારે છે, લીવ્સ છે, તો અહીં બહુવચન થઈ ગયું, એટલે ઘણા બધા પાંદડા છે, એટલે બહુવચન હોવાથી આ પ્રત્યય લાગે છે. તમે જુઓ, હજી એક ઉદાહરણ છે, ગોવિંદે ગાયને ખીલે બાંધી. તો અહીં ગોવિંદ એ પુલ્લિંગ છે, પણ કોના વિશે વાત કરી રહ્યા છે? ગાય વિશે વાત કરી રહ્યા છે, બરાબર? તો ગાય એ શું થશે? સ્ત્રીલિંગ. તો પ્રત્યય કયું લાગશે? ઈ, બાંધી. ગોપાલે બળદને ખીલે બાંધ્યો, એટલે અહીં ગોપાલ પણ પુલ્લિંગ છે, બળદ પણ જેના વિશે વાત કરવા જઈ રહ્યા છે તે પણ પુલ્લિંગ છે અને ઓ પ્રત્યય લાગે છે. પદસંવાદ વિશે એટલે એકબીજાના કનેક્શન જે વાક્યનું છે એના વિશે જે જાણવા જેવું છે તે નેક્સ્ટ નિયમ આ છે મિત્રો. જ્યારે એક કરતાં વધારે પદો હોય તો એટલે કે તે બહુવચનનું વાક્ય બને છે, એટલે કે તે સંયોજકથી જોડાઈને તે બહુવચનનું વાક્ય બને. એક કરતાં વધારે પદો હોય તો તેને હંમેશા સંયોજક, જેના વિશે આપણે ભણી ચૂક્યા છે, તેનાથી જોડાય છે અને તે બહુવચનમાં લખવામાં આવે છે. જેમ કે મીના ગીત ગાતી હતી, મીતા ગીત ગાતી હતી. બંને જણા ગીત ગાવાનું કામ કરે છે, બરાબર? કામ કર્યું હતું એટલે શું થશે? મીના અને મીતા ગીત ગાતા હતા, બરાબર? એટલે અહીં તમે જુઓ, ગાતી ઈ પ્રત્યય નથી, આ પ્રત્યય લાગે છે, એટલે બહુવચનમાં આવી જાય છે. મિત્રો, આવી રીતે પણ તમને પદક્રમ ગોઠવવાનું પૂછી શકે. પેન ખોવાઈ ગઈ છે, ચોપડો ખોવાઈ ગયો છે, બરાબર? તો પેન અને ચોપડા ખોવાઈ ગયો છે એવું નહીં આવે ને, એટલે શું આવશે? પેન અને ચોપડો ખોવાયા છે, બરાબર? એટલે આ પણ બહુવચનમાં છે. તમે જુઓ, આ પ્રત્યય લાગ્યો. કેવિન શાળાએ ગયો, કેની શાળાએ ગઈ. એટલે અહીંયા શું થશે? કેવિન અને કેની બંને શાળાએ ગયા, એટલે કેવિન અને કેની શાળાએ ગયા, આ પ્રત્યય લાગે એટલે તે બહુવચનનું વાક્ય થયું ને. બહુવચનમાં શું લાગે પ્રત્યય તે આપણે હમણાં જોઈ ગયા. નેક્સ્ટ જુઓ મિત્રો, હરેક, દરેક, પ્રત્યેક, એકે એક, યાદ રાખજો. હર એક, આનું સંધિ છૂટી પાડો તો આનો મતલબ એમ થાય, હર એક, દરેકમાં દર એક, પ્રત્યેક, બરાબર? એકે એક, એક એક, આવું થાય. વગેરે જેવા પદો વિશેષણની કામગીરી કરે છે અને તે હંમેશા એક વચનના છે, યાદ રાખજો. જો આવા શબ્દો આવે તો, કારણ કે મેં સંધિ છૂટી પાડી એટલે થયું હર એક, એટલે એક વ્યક્તિ વિશે વાત થઈ છે. દર એક એટલે એક વ્યક્તિ વિશેની વાત થઈ છે, બરાબર? એટલે આ બધા પદો એક વચનમાં ગણાશે, યાદ રાખજો મિત્રો. અને તેને એક વચનના અનુસંધાનમાં પ્રત્યય લગાવવાના હશે. જેમ કે તમે ઉદાહરણ સમજશો એટલે ખ્યાલ આવશે. દરેક વિદ્યાર્થીઓએ અભ્યાસ કરવો પડશે. સામાન્ય ભાષાઓમાં જ્યારે આપણે વાતચીતની ભાષા આપણે જે કહીએ એમાં આપણે આવો શબ્દ વાપરીએ છીએ કે દરેક વિદ્યાર્થીઓએ, બરાબર? દરેક પણ લખ્યું છે ને પાછું વિદ્યાર્થીઓ બહુવચનમાં વાપરેલું છે, તો આ વાક્ય ખોટું થઈ જાય છે મિત્રો. તો સાચું વાક્ય શું હશે કે અહીં દરેક વિદ્યાર્થી વિશે વાત થઈ છે ને, એટલે દરેક વિદ્યાર્થી માટે આ ફરજ લાગુ પડે છે, તો એમાં વિદ્યાર્થીનું બહુવચન લગાડવાની જરૂર પડતી નથી. તો આપણે શબ્દ શું વાપરશું? દરેક વિદ્યાર્થીએ અભ્યાસ કરવો પડશે. એટલે અહીંયા દરેક વિદ્યાર્થીઓ લખવાની જરૂર નથી, આ નિયમ દરેક વિદ્યાર્થી માટે લાગુ પડશે. એટલે અહીં દરેક શબ્દ એક વચન માટે વપરાય છે અને દરેક વિદ્યાર્થીને સંબંધિત થવું, એટલે આ સાચું વાક્ય થશે. ત્યાર પછી તમે નેક્સ્ટ જોશો મિત્રો, તો પ્રત્યેક નાગરિકો, એટલે હમણાં જ કીધું મેં તમને કે જ્યારે બોલચાલની ભાષા છે એમાં આપણે આવું વાપરીએ છીએ, આ જવાબદારી છે, બરાબર? તો અહીં શું થશે? પ્રત્યેક નાગરિકો નહીં આવશે, નાગરિકની, એટલે આપણે અહીં દરેક નાગરિક માટે લાગુ પાડીએ છીએ, પછી નાગરિકો લખવાની જરૂર નથી, આ વાક્ય ખોટું થશે. આ જવાબદારી છે. કાર્યક્રમમાં એકે એક વિદ્યાર્થી ભાગ લેશે, બરાબર? હવે અહીં વિદ્યાર્થીઓ એકે એક એટલે દરેકને કીધું, જેમ કે કોઈ કોમ્પિટિશન છે, તમે કોમ્પિટિશનમાં સ્વેચ્છાએ નથી રહેતા, તો પછી નિયમ લાગુ પાડીએ છીએ કે એકે એક વિદ્યાર્થીએ ભાગ લેવો પડશે, તો એકે એક વિદ્યાર્થી આવે, વિદ્યાર્થીઓ ના આવે, બરાબર? તો આ યાદ રાખજો મિત્રો, જ્યારે આવા શબ્દ આવે એકે એક, પ્રત્યેક, હરેક, દરેક, તો એની પાછળનું વાક્ય કેવું હશે? એક વચનનું. સંજ્ઞાઓ વચ્ચે કે, અથવા, યા, અગર વગેરે જેવા સંયોજકો હોય. આ સંયોજકો છે મિત્રો, તમે જાણો જ છો, પણ જો કયા કયા સંયોજકોમાં કે, અથવા, યા, અગર જેવા સંયોજકો હોય ત્યારે છેલ્લી આવેલી સંજ્ઞા મુજબ ક્રિયાપદ મુકાય. તો મિત્રો આ નિયમ યાદ રાખજો. ઉદાહરણમાં તમને હું વધુ સ્પષ્ટ કરું છું. હવે અહીંયા તમે જુઓ, અહીં બકરી કે ઊંટ આવ્યું નથી. અહીં ઊંટ જે છે તે નપુંસક લિંગ એટલે કે નાન્યતર જાતિનું છે, તો અહીં બકરી એ સ્ત્રીલિંગ છે. અહીં આવ્યું, આવ્યું એ આપણું જે વર્બ છે, ક્રિયાપદ છે તે થશે, બરાબર છે. પણ આપણે કોના અનુસંધાનમાં લખીએ છીએ? ઊંટના અનુસંધાનમાં. જો બકરીના અનુસંધાનમાં લખત તો શું આવત? અહીં ઊંટ કે બકરી આવી નથી. કેમ? કારણ કે બકરી એ સ્ત્રી જાતિ છે, માટે અહીં ઈ પ્રત્યય લાગ્યો છે, જ્યારે અહીં આ નાન્યતર જાતિ હોવાથી ઉ પ્રત્યય લાગ્યો છે. ક્લિયર મિત્રો? એટલે જે પાછળનો અહીંયા કે અથવા કે તમને યા, અગર એવા જો સંયોજક હોય તો પાછળનું જે વાક્ય હશે એના પ્રમાણે તમારે ક્રિયાપદ મૂકવામાં આવશે. હવે ખ્યાલ આવ્યો મિત્રો? હજી ઉદાહરણ જોઈએ આપણે નંબર 2, રમેશ અથવા ગીતા. અહીં તમે જોઈ શકો છો રમેશ એ પુલ્લિંગ છે, ગીતા એ સ્ત્રીલિંગ છે, તો કોના અનુસંધાનમાં આપણે ક્રિયાપદ મૂકીશું? ગીતાના અનુસંધાનમાં. ગીતા અહીં આવી હશે, તો અહીં તમે જુઓ આવવું ક્રિયાપદ છે તો ઈ પ્રત્યય લાગે.
ઊંધું કરી નાખું મિત્રો તો શું થશે? ગીતા અને રમેશ અહીં આવ્યો હશે. રમેશ પુલ્લિંગ છે એટલે એના અનુસંધાનમાં ઓ પ્રત્યય લાગ્યો. રીનાએ તાળું કે ચાવી લીધી નથી, બરાબર? તો તાળું એ નપુંસકલિંગ થશે, ચાવી એ સ્ત્રીલિંગ થશે, માટે અહીં ઈ પ્રત્યય લાગ્યો ને લીધી પ્રત્યય લાગ્યો, બરાબર? ઈ પ્રત્યય લાગ્યો. ઊંધું કરી નાખું તો રીનાએ ચાવી કે તાળું લીધું નથી, બરાબર? ઉ પ્રત્યય લાગ્યો. હવે આ ખ્યાલ આવી ગયો મિત્રો? એટલે તમને આ પદ સંવાદમાં જે કેવું કનેક્શન છે, એગ્રીમેન્ટ તમને કેવું છે એ અહીં તમને વાક્ય સમજાતું હશે. મિત્રો, અન્ય એક નિયમ આપણે જોઈએ કે જ્યારે સ્ત્રીલિંગ આપેલું હોય, એટલે સ્ત્રી જાતિ સાથે સંબંધ ધરાવતા પદો હોય તો અનુસ્વાર, એટલે આપણે જે માથે ટપકું મીંડું મૂકીએ છીએ ને તેને અનુસ્વાર કહેવામાં આવે, એ ધારણ કરે છે. યાદ રાખજો, ખાલી જો જેના વિશે વાત કરી રહ્યા છે તે સ્ત્રી જાતિ સાથે સંબંધ ધરાવતો હોય તો અનુસ્વાર આવે, પણ જો પુરુષ જાતિ કે નપુંસક જાતિ સાથે સંબંધ ધરાવતું હોય તો અનુસ્વાર આવશે નહીં. એટલે તમે અહીં જુઓ, પુરુષ જાતિ સાથે સંબંધ ધરાવે તો અનુસ્વાર નહીં આવે, સ્ત્રી જાતિ સાથે હશે તો અનુસ્વાર આવશે, નપુંસક જાતિ સાથે અનુસ્વાર આવશે. બરાબર મિત્રો, યાદ રાખજો, માફ કરશો મારાથી ઊંધું બોલાઈ ગયું છે. પુરુષ જાતિ હશે તો અનુસ્વાર આવશે નહીં, સ્ત્રી જાતિ અને નપુંસક જાતિ હશે તો અનુસ્વાર આવશે. એટલે અહીં એક વાક્ય એડ કરી દેજો, સ્ત્રી જાતિ અને નપુંસક જાતિ સાથે સંબંધ ધરાવતા પદોમાં અનુસ્વાર આવશે, જ્યારે પુરુષ જાતિ સાથે સંબંધ ધરાવતા પદોમાં અનુસ્વાર આવશે નહીં. હવે જોડીમાં આવે તો જેમ કે મેં આપણે કે અથવા અગર વગેરેમાં આપણે જોયું કે સ્ત્રી જાતિ અને પુરુષ જાતિ કે સ્ત્રી જાતિને નપુંસક જાતિ એવું બધું હતું, તો શું થશે? જો પહેલું જે નામ છે તે સ્ત્રી જાતિ હોય, સોરી પુરુષ જાતિ હોય અને બીજું નામ સ્ત્રી જાતિ હોય તો બીજું પદ સ્ત્રી જાતિ છે ને, એટલે અનુસ્વાર આવશે. પહેલું પદ પુરુષ જાતિને બીજું પદ નપુંસક જાતિ હશે તો અનુસ્વાર આવશે આના અનુસંધાનમાં, ને પુરુષ જાતિને પુરુષ જાતિ હશે તો અનુસ્વાર આવશે નહીં. સ્ત્રી જાતિ પુરુષ જાતિ હશે તો પણ અનુસ્વાર આવશે નહીં. નપુંસક જાતિ અને પુરુષ જાતિ હશે તો પણ અનુસ્વાર આવશે નહીં. ક્લિયર મિત્રો? એટલે ક્રિયાપદમાં જે પાછળનું હોય એના અનુસંધાનમાં તમારે યાદ રાખવાનું, સ્ત્રી જાતિને નપુંસક જાતિ હોય તો અનુસ્વાર આવે. આ મેઇન આપણો મુદ્દો છે. એના અનુસંધાનમાં આપણે કેટલાક વાક્યો જોઈએ એટલે તમને વધારે ખ્યાલ આવશે. પિતા એટલે પુરુષ જાતિ થયું, બાળક એટલે નાન્યતર જાતિ થયું, બરાબર? અને બાળક બજારમાં જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો, બરાબર? અહીં પહેલું વાક્ય આ જે છે તે પુરુષ જાતિ છે અને બાળક એ નપુંસક જાતિ છે. બજારમાં એટલે માં ઉપર તમે જોઈ શકો છો અનુસ્વાર આવ્યો.
બાળક રૂમમાં, બાળક એટલે નપુંસક જાતિ થયું, માટે રૂમમાં અનુસ્વર આવશે. હવે અહીં જોજો, માલતી બહેન, તો માલતી બહેન કેવું થયું? સ્ત્રી જાતિ થયું. અમારા એટલે રા પર અનુસ્વર, મંડળના એટલે ના પર અનુસ્વર, સભ્ય હતા, બરાબર? તો આ રીતે અનુસ્વર આવશે. અહીં તમે જુઓ, શ્રી મનમોહન સિંહ એટલે પુરુષ જાતિ થઈ, બરાબર? સિંહ સર ભારતના, પણ ના છે પણ ના એવું નથી, એટલે ના ઉપર અનુસ્વર આવશે નહીં. વડાપ્રધાન હતા પણ હતા તા ઉપર અનુસ્વર આવશે નહીં. શ્રી અટલજી અને શ્રીમતી ઇન્દિરાજી, તમે અહીં જોઈ શકો છો કે અહીં અટલજી એ પુરુષ જાતિ છે અને શ્રીમતી ઇન્દિરાજી એ સ્ત્રી જાતિ છે. તો એ આપણું જે પાછળનું વાક્ય છે સ્ત્રી જાતિ, એના અનુસંધાનમાં આપણું ક્રિયાપદ હશે. તો ભારતના એટલે ના ઉપર અનુસ્વર આવશે, કારણ કે ઇન્દિરાજી એના અનુસંધાનમાં આપણે આ મૂકેલું છે. વડાપ્રધાન હતા એટલે હતા પર પણ અનુસ્વર આવશે. તો મિત્રો, આમ આપણે આજે આ સેશનમાં પદક્રમ અને પદસંવાદ વિશેની આપણે માહિતી મેળવી. એટલે મિત્રો, જેટલા પણ તમે વાક્યો જે છે એ આપણા પાઠ્યપુસ્તકમાંથી ઉદાહરણમાં જોશો અને આ ઉપરાંત તમે જે જૂના પેપર્સ છે તે કરશો, ગ્રામર જે પૂછાયેલું છે એ કરશો, એટલે જેટલી પ્રેક્ટિસ કરશો મિત્રો એટલું તમને આમાં નિપુણતા આવશે. એટલે practice make a man perfect, અહીં એ જ લાગુ પડે છે. તો આશા રાખું છું કે તમને આ સેશનમાં સમજ પડી હશે. નવા સેશનમાં નવા મુદ્દા સાથે ફરી પાછા મળીશું.